મેળાઓ સૌરાષ્ટ્રમાં યોજાય છે, જેમાં ભાતીગળ લોકમેળો અને જે મેળો ઋષિઓ યોજતા હતા તે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ચાર દિવસીય લોકમેળો ખુલ્લો મૂકવામાં આવતા સમગ્ર ગુજરાતમાંથી મેળો માણવા માટે લોકો તરણેતર ખાતે પહોંચ્યા છે. ઋષિની પરંપરા મેળાની જણાવવામાં આવી છે. ઋષિઓ આ મેળો યોજતા હતા અને આજે પણ વર્ષો પછી આ પરંપરા યથાવત છે. ભાતીગળ તરણેતરના લોકમેળામાં દસ લાખ લોકો ચાર દિવસમાં મુલાકાત લેશે, ત્યારે તેમની સુરક્ષાને ધ્યાને લઈ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. પંદરસોથી વધુ પોલીસ સ્ટાફ મેળા બંદોબસ્તમાં ખડે પગે તૈનાત રાખવામાં આવ્યા છે. તો આ ઉપરાંત મેળાની તમામ રાઇડોના ફિટનેસ સર્ટી અને મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સ્થાનિક ધારાસભ્ય સમાજી ચૌધરી ચૌહાણ અને કલેક્ટરની ઉપસ્થિતિમાં મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વર્ષે મેળામાં ચોવીસ પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મેળામાં રાત્રે લોક ડાયરા અને સંસ્કૃતિને ઉજાગર કરતા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને પૌરાણિક ગણાતા મેળામાં પ્લાસ્ટિક મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર રવિવારે મુખ્યમંત્રી bhupendra patel, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ મેળામાં હાજર આપવામાં આવ્યા હતા. તો બે વિદેશથી પણ મેળાઓ માણવા માટે તરણેતર ખાતે આવ્યા છે. તેમને રહેવા માટે તંબુ વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. મેળાને લઈને લોકોનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને ચાર દિવસીય ભાતીગળ સંસ્કૃત નગર ઉજાગર કરતો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
તરણેતરના મેળા જે છે એની અમારી એક જૂની પ્રથા અને જૂની જવાબદારી એ છે કે પહેલા દિવસે જે તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અમને પૂજા અને ધજાવિધિ કરવાનું ઠાકોર સાહેબ મૂડી વતી અમે જે ઘણા વર્ષોથી આ જવાબદારી બજાવી છે. આજે અમે ગૌરવ મહેસૂસ કરી છીએ કે આ વર્ષે પણ એ જ રીતની અને એ જ પ્રથા પ્રમાણે અમે એનું આયોજન કર્યું છે. આજે આપણે ધજાવિધિ હમણાં પતી છે અને ધજાવિધિ પત્યા પછી અને મહાદેવજીની પૂજા કર્યા પછી તરણેતર મેળાનું ઉદ્ઘાટન થાય છે. અને હું સૌને જે આ મેળામાં આવ્યા છે બધાને શુભકામનાએ આપું છું અને મેળાનો પૂરો એનો લાભ લે અને મેળામાં મજા કરે. પણ એક ચીજ હું જરૂર આપ સૌને વિનંતી કરીશ કે મહાદેવજીના દર્શન અને મહાદેવજીના આશીર્વાદ જરૂર લેજો.
તરણેતર મેળાનો શુભારંભ થઈ રહ્યો છે અને ખાસ કરીને આજે જે છે એ મહાદેવની પૂજા કરીને આપણે આ મેળાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને ચાર દિવસ માટે ખૂબ લોકો આવશે એવી અમને અપેક્ષા છે અને એના માટે તંત્રએ પૂરી તૈયારી કરી છે. ખાસ અમારી અપીલ છે કે પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને ખાસ કરીને કોઈ દોડાદોડી ન કરે. ક્યારેય પણ એવો પ્રસંગ બનવા પામે ત્યારે શાંતિથી જે છે એ પરિસ્થિતિનો પરિસ્થિતિમાં એ રીતે વર્તે એવી બધાને ખાસ અમારી વિનંતી છે. બધી જ વ્યવસ્થાઓ વ્યવસ્થા તંત્રએ કરી છે, એટલે પોલીસ, આરોગ્ય અને બાકીની જે વ્યવસ્થાઓ છે એનો પૂરો ઉપયોગ પણ જે છે થાય. અહીંયા ઘણા બધા પ્રદર્શનો પણ રાખ્યા છે, એ પ્રદર્શનોનો પણ લોકો ખાસ લાભ લે.
મયુરગીરી શંભુગીરી ગોસ્વામી છે. અમે આ વર્ષોથી સેવા પૂજા કરી છે. આજે આજે ત્રીજનો દિવસ છે અને શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરી, ગંગા પૂજન કરી અને આજે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને આવતીકાલે ચોથ છે, એટલે ચોથની પણ બાવન ગજની ધજા પાળિયાદથી ચડાવવામાં આવશે અને પરમ દિવસે કરણસિંહજીના દીકરા દ્વારા પાંચમની ધજા ચડાવવામાં આવશે. અને પાંચમનું અનેરું મહાત્મ્ય છે કે બ્રહ્મકુંડમાં ત્રણ કુંડ આવેલા છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ ને શિવકુંડ, જ્યાં વહેલી સવારે ચાર વાગે મા ગંગાજીનું અવતરણ થાય છે અને પછી ગંગા માની આરતી કરી અને લાખો લોકો તેમાં સ્નાન કરી ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
આ મેળાની શું વિશેષતા છે?
આ મેળાની એ વિશેષતા છે કે આ વર્ષો જૂનો જે ઋષિઓની પરંપરા મુજબ પેલા ઋષિઓ દ્વારા મેળો કરવામાં આવતો હતો, તે પરંપરા દ્વારા એમના મેળાની ચાલુ પાંચમનું બહુ વિશેષ મહાત્મ્ય છે. અને જે દ્રૌપદીનો સ્વયંવર થયેલો એ તે પણ આ જગ્યાએ થયેલો. અને ત્રિનેત્રેશ્વર મહાદેવ જે વિષ્ણુ ભગવાને કમળ પૂજા અહીંયા કરતા, એવું નિયમ હતું વિષ્ણુ ભગવાનને કે એક હજાર આઠ કમળ પુષ્પ ચડાવી પૂજા કરી અને જમવાનો નિયમ હતો. તેથી ભગવાન વિષ્ણુને ભક્તિનું અભિમાન આવતા શિવજીએ તેની પરીક્ષા કરી કે એક હજાર આઠ પુષ્પમાંથી શિવજીએ એક પુષ્પ અદૃશ્ય કરી દીધું, એટલે વિષ્ણુ મૂંઝાણા અને પોતાનું કહેવા લાગ્યા ઋષિઓને કે હવે મારે આનું શું કરવું નિરાકરણ માટે. ત્યારે ઋષિઓએ કીધું કે એક આપણી જમણું નેત્ર રહ્યું કમળ સ્વરૂપ ગણાય, તે શિવાલય ઉપર ચડાવી દો તો તમારી પૂજા પૂર્ણ કહેવાય. ત્યારે વિષ્ણુ ભગવાને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને ત્યારે શિવલિંગમાંથી ત્રિનેત્રેશ્વર મહાદેવ પ્રગટ થયા અને જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવે કપાળે લગાવ્યું, એ ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાણા. અને બીજી વખત કણ્વ ઋષિ દ્વારા પ્રગટ થયેલા અને કપિલા છેટનો ત્રીજા વર્ષે મેળો આવે છે, તેથી ગંગાજી કુંડમાં પ્રગટ થાય છે અને લાખો લોકો કુંડમાં સ્નાન કરી અને ત્રિનેત્રેશ્વર.